નમસ્કાર મિત્રો, 2025ની શરૂઆત થતાં જ સોના તેમજ ચાંદીની બજાર થઈ ખેદાન મેદાન. જી હા મિત્રો, વાત કરીએ તો આજે સવારે બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો આ સમયની રાહ જોઈ રહ્યા હતા કે 2025માં સોના તેમજ ચાંદી સસ્તું થશે. તો આ સોનું કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો 2025 પહેલા સોના ચાંદીના ભાવમાં સતત ઉથલપાથલ જોવા મળી રહી છે અને પાછલા સપ્તાહની સરખામણીમાં છેલ્લા એક સપ્તાહમાં સોનાની કિંમતમાં 0.6%નો વધારો નોંધાયો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવમાં 0.1%નો વધારો નોંધાયો છે, પરંતુ ભારતીય બજારમાં રૂપિયા ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને યુએસ ડોલર જે 10 વર્ષમાં સૌથી મોટા વધારાના કારણે બંને મોંઘી ધાતુઓની કિંમતોમાં અસર થતી જોવા મળી રહી છે. તો ખાસ કરીને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જેની વાત કરી લઈએ, જેની અંદર આજે સૌપ્રથમ 22 કેરેટ સોનાની માહિતી મેળવી લઈએ, કારણ કે આપણે દાગીના બનાવતા હોઈએ છીએ. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,109માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,090માં, જેની અંદર મિત્રો જીએસટી અલગથી લાગતું હોય છે. તો 100 ગ્રામ સોનું 7,10,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો 22 કેરેટ સોનામાં તો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનાની વાત કરી લઈએ, જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,755માં, જ્યારે 10 ગ્રામ સોનું 77,550માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,75,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો સોનાના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો ગઈકાલે 24 કેરેટ સોનાનો ભાવ આજે એટલે કે 30 ડિસેમ્બરે કાલે 76,600 રૂપિયા એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો હતો. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનાની કિંમતમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં ધીમી ગતિએ હવે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ સોનાની કિંમત જે છે એ કેવી રીતે નક્કી થતી હોય છે જેની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ સ્થાનિક માંગ અને અમેરિકાની આર્થિક સ્થિતિ એટલે કે ફેડ રિઝર્વના વ્યાજદરો અને આંતરરાષ્ટ્રીય બજારોથી પ્રભાવિત થાય છે અને આગામી સમયમાં સોનાના ભાવમાં વધારો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો આ વધારો ઘટાડો એટલે શું? તો મિત્રો સોનાના ભાવની અંદર આવનારા દિવસોની અંદર જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો ડોલરની અંદર ઘટાડો નોંધાય તો સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ગઈકાલની તુલનામાં આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની વાત કરીએ તો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ છેલ્લા 3 દિવસથી સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું એ શું છે અને આપણે સોનાની ખરીદી તો કરીએ છીએ, તો જેની વાત કરીએ તો મિત્રો, સોનું એ સંપત્તિનું પ્રતીક છે અને સુરક્ષિત રોકાણ માટેનું એક ખાસ વિકલ્પ છે. ભારતીય ઘરોમાં સોનું હંમેશા વિશેષ સ્થાન ધરાવે છે. ભારતમાં સોનાની કિંમત જે આંતરરાષ્ટ્રીય બજારની ગતિશીલતા ખૂબ જ પ્રભાવિત છે, તેની કિંમતમાં વારંવાર વધઘટ થતી રહે છે અને છેલ્લા એક દાયકામાં સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, દિવાળી બાદ સતત ઘટેલા ભાવની અંદર છેલ્લા 2 દિવસથી વધારો જોવા મળી રહ્યો છે. તો આજે પણ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે આપણી આજુબાજુના શહેરોની વાત કરીએ તો મિત્રો, આજે અમદાવાદની અંદર 22 કેરેટ સોનામાં 1 તોલા સોનાનો ભાવ 71,150 રૂપિયા, જ્યારે 24 કેરેટ સોનામાં 77,610 રૂપિયા જોવા મળી રહ્યા છે. જ્યારે બેંગ્લોરની વાત કરીએ તો મિત્રો, બેંગ્લોરની અંદર પણ 71,100 રૂપિયા 22 કેરેટમાં, જ્યારે 24 કેરેટ સોનામાં 77,560 રૂપિયા. તો મિત્રો, આજે હૈદરાબાદની અંદર શું ભાવ રહ્યા જેની વાત કરીએ તો 22 કેરેટ સોનાની અંદર 71,100 રૂપિયા, જ્યારે 24 કેરેટ સોનામાં 77,560 રૂપિયા. તો આજે સુરતની બજારોમાં શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે જેની વાત કરીએ તો મિત્રો, સુરતની અંદર આજે 22 કેરેટ સોનામાં 71,150 રૂપિયા, જ્યારે 24 કેરેટ સોનું જે છે એ 77,610માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, હવે વાત કરીએ તો 2025માં સોનાના રોકાણકારોને ખૂબ જ એક સારી એવી તક મળી રહી છે રોકાણ કરવા માટેની. તો જેની વાત કરીએ તો મિત્રો, ગયા બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારામે સોના પરની ડ્યુટી ઘટાડી હતી, જેના કારણે તેની કિંમત જે છે એ 6,000 રૂપિયા ઘટી ગઈ હતી અને હવે સોનું તેની ટોચ પરથી નીચે આવી ગયું છે અને અનિશ્ચિત રેન્જમાં ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. તો નિષ્ણાંતોનું માનવું છે કે 2025માં સોનાની કિંમત જે છે એ શું 90,000 રૂપિયા થશે કે નહીં, અને તમારા મતે સોનાનો ભાવ શું હોવો જોઈએ જરૂરથી કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. કારણ કે વાત કરીએ તો હવે આપણા ગુજરાતના શહેરોની અંદર ખાસ કરીને લગ્ન પ્રસંગ શરૂ થવા જઈ રહ્યા છે, તો ઘણા બધા મિત્રો લગ્ન માટે સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હાલ અત્યારે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનાની મહત્તમ સપાટીમાં તો 2 દિવસથી ઘટાડો આવનારા દિવસોની અંદર, એટલે કે હવે 2025ની શરૂઆત થઈ ગઈ છે અને આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવમાં ઘટાડો થશે, તો આ ઘટાડો કેટલો થશે? અને ઘણા બધા મિત્રો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે સોનાના ભાવમાં હજુ ઘટાડો થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, 2025ના ટાર્ગેટની વાત કરીએ તો તમે આ જે ભાવે સોનું જોઈ રહ્યા છો એ જ ભાવની રેન્જમાં 2025માં સોનાની ખરીદી જોવા મળી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આપણા ગુજરાતના શહેરોની અંદર ઘણા બધા મિત્રો સૌથી વધારે સોનામાં રોકાણ કરવા લાગ્યા છે અને હવે લગ્ન પ્રસંગ નજદીક આવતા સોનાની ખરીદીમાં વધારો જોવા મળી રહ્યો છે, એટલે કે ધીમી ગતિએ સોનાની માંગમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ આપણા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ ઘટાડામાં કહી શકાય. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીશું.